Vadodara માં નર્મદા ભવન અને કુબેર ભવનને રેટ્રોફિટિંગ માટે 20 દિવસમાં ખાલી કરવાની નોટિસ મળી છે. તેવામાં ત્યાંથી કેટલીક ઓફિસોને vadodara નવીન કલેક્ટર કચેરી ખાતે સ્થળાંતર કરાશે. vadodara જિલ્લાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા Vadodaraમાં 40 જેટલી સરકારી ઇમારતો ચકાસવામાં આવી હતી. તેવામાં જર્જરિત ઐતિહાસિક બે ઇમારતો તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં 40થી 45 જેટલી સરકારી ઓફિસ ધરાવતા નર્મદા ભવનને અને કુબેર ભવનને રેટ્રોફિટિંગ કરવાનો નિર્ણય લેવાયો છે. Vadodaraની નવીન કલેક્ટર કચેરી ખાતે કેટલીક ઓફિસોને સ્થળાંતર કરાશે, જેમ કે સ્ટેમ્પ ડ્યુટીની 3 ઓફિસો સાથે ડીઆઈએલઆરની 3 ઓફિસ સાથે 144 મતદાર યાદીની ઓફિસ સ્થળાંતર થાય તેવી માહિતી છે. હવે જો આ ઓફિસો અહીંયા સ્થળાંતર થાય તો Vadodaraની જનતાનો કલેક્ટર કચેરી ખાતે ધસારો વધે, તેવામાં નવીન કલેક્ટર કચેરી ખાતે પીવાના પાણીની સમસ્યા ઊભી થાય તેવી પરિસ્થિતિ જોવા મળી છે. નવીન કલેક્ટર કચેરી ખાતેના કેટલાક લગાવેલા પાણીના કુલરો ચાલતા ન હોવાની માહિતી મળી રહી છે.
તે દિવસે દાદા પછી એવું કે અમારે અને આટલું 10,000. પછી ના કે જાગુ અમારે કે પીધેલો ખાધેલો કે ગમે તેવું કે લોકો.